નમસ્કાર મિત્રો, અમારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, દેશ દુનિયાની તાજા ખબર જાણવા માટે અમારી ચેનલને મિત્રો અત્યારે સબસ્ક્રાઈબ કરી દેજો. જ્યાં મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. ભૂકંપને કારણે એક હજાર લોકોના મોત. જ્યાં મિત્રો, આપને વાત કરવામાં આવે તો ભૂકંપને કારણે એક હજાર લોકોના મોત થયા છે. તો મિત્રો, વિગતવાર વાત કરીએ તો મ્યાનમારમાં આવેલા વિનાશક ભૂકંપમાં મૃત્યુઆંક એક હજારને વટાવી ગયો છે. જો કે રોઇટર્સ અનુસાર ત્યારે મ્યાનમારની લશ્કરી સરકારે ત્યારે એક હજાર બે લોકોના મોતની પુષ્ટિ કરી છે, જ્યારે મિત્રો ચોવીસો લોકો ઘાયલ થયા હોવાનું સામે આવ્યું છે. ત્યારે મળતી વિગતો અનુસાર વધુ જણાવી દઈએ કે શુક્રવારે સવારે મ્યાનમાર અને થાઇલેન્ડમાં બસો વર્ષનો સૌથી મોટો ભૂકંપ આવ્યો છે. જો કે જેની ત્યારે તીવ્રતા રિક્ટર સ્કેલ પર સાત પોઈન્ટ સાત હતી. અને વધુ જણાવી દઈએ કે આ ભૂકંપથી ફક્ત બેંકોકમાં જ બસ બે હજારથી વધુ ઇમારતોને નુકસાન થયું હતું. જી આ મિત્રો, અત્યારની મોટી ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.